નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને એના બાબા પેલી કામરૂ દેશની રાણીને મારી અને હવે આ ગામના ઝાંપે આવ્યા છે અને બે માણસો આ બાબા અને ગાંગીના વધામણા કરવા માટે ગામમાં પહોંચે છે અને ગામના ચોકમાં જઈને જુએ છે તો હજારો સમડીઓ ત્યાં આવીને ઊભી છે. તેથી તેઓ ડરી ગયા અને દોડતા દોડતા પાછા પહોંચે છે ગામના ઝાંપે અને ત્યાં પહોંચી અને ગાંગી અને એના બાબાને કહે છે કે બાબા, ગજબ થઈ ગયો છે અને આપણા ગામના ચોકની વચ્ચોવચ્ચ પેલી બધી જ કામરૂ દેશની ડાકણો આવીને ઊભી છે અને તમે તો એમ કહેતા હતા કે આ બધી ડાકણો હવે કામરૂ દેશમાં પહોંચી જશે અને ફરી પાછી ક્યારેય આપણા ગામમાં નહીં આવે, પરંતુ ઘટના કાંઈક જુદી જ બની છે અને લાગે છે કે એમની રાણીનો બદલો લેવા માટે આ બધી જ દાસીઓ સમડી સ્વરૂપે આપણા ગામમાં પહેલાંથી આવીને બેઠી છે. ત્યારે ગાંગી અને એના બાબા અને આખા ગામના માણસો ચાલતા ચાલતા પહોંચે છે ગામમાં અને ગામના ચોકની વચ્ચોવચ્ચ નજર માંડીને જોયું તો સાચે જ આખો ચોક સમડીઓથી ભરેલો છે અને બધી જ ડાકણો ત્યાં કલબલાટ કરી રહી છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ માધવરાય બોલી ઉઠ્યા કે હે બાબા, એકવાર તમે આ બધી જ ડાકણોને ભેગી કરીને મોતને ઘાટ ઉતારી દીધી હતી ત્યારે અમે તમને ના પાડતા હતા કે તમે આ ડાકણોને જીવતી કરશો નહીં, પરંતુ તમે અમારી વાત માન્યા નહીં અને બધી જ ડાકણોને પાછી સાજી કરી નાખી. અને સાજી કરી તો ભલે કરી, પરંતુ તમે જુઓ તો ખરા, પાછી એ તો આપણા જ સામું આવીને ઊભી રહી ગઈ ને. અને આના કરતાં તો સારું હતું કે એ આખે આખા આ સમડીઓના ઢગલાને બાળી નાખ્યો હોત ને તો આજે આ દિવસ ના જોવો પડ્યો હોત. ત્યારે બાબા કહે છે કે માધવરાય, તમે ચિંતા શું કામ કરો છો? હું છું ને તમારી સાથે. અરે આજ દિવસ સુધી તમારો વાળ પણ વાંકો થવા દીધો નથી, તો પછી હવે તમે શું કામ ચિંતા કરો છો? અરે હું તમને બધાને કાંઈ નહીં થવા દઉં. ત્યારે ગાંગી બોલી કે સાચી વાત છે બાબાની, અને આજે ભલે આ ડાકણો આપણી સમક્ષ બદલો લેવા આવી હોય, પરંતુ આપણે પણ એમનાથી કાંઈ કમ નથી અને ચાલો બાબા એમની પાસે જઈને વાત કરીએ. અને આમ પછી તો માધવરાય, સુરજસિંહ, વિજયસિંહ અને ગાંગીના બાબા અને ગાંગી બધા જ ચાલતા ચાલતા ચોકની વચ્ચોવચ્ચ પહોંચ્યા અને ત્યાં પહોંચતાની સાથે જ આ બધી ડાકણો આ ગામ લોકોને જોઈ જાય છે, તેથી તેઓ એમની પાસે આવે છે. ત્યારે બાબા બોલ્યા કે હે કામરૂ દેશની ડાકણો, એકવાર તો મેં તમને મોતને ઘાટ ઉતારી દીધી હતી અને મોતને ઘાટ ઉતાર્યા પછી મને આ આખું ગામ ના પાડતું હતું, એમ છતાં પણ મેં તમને ફરી સાજી કરી અને સાજી કરવાનું કારણ એ હતું કે એક રાણીના કારણે તમે બધી નિર્દોષ મોતને ઘાટ ઉતરી જાઓ ને એ વાત મને મંજૂર ન હતી, તેથી મેં તમારી મદદ કરી હતી અને ફરી તમને આ દુનિયામાં સાજી કરી, પરંતુ તમે મારી સાથે ગદ્દારી કરી છે અને ફરી તમે અહીંયાથી ઉડી અને કામરૂ દેશમાં જવાની જગ્યાએ અહીંયા અમારા ગામમાં કેમ આવી છો? અને તમને ખબર તો છે ને કે તમારી રાણી જેવી રાણી અમારી સામું નથી ટકી શકી, તો પછી તમારી શું ઓકાત છે અને તમે આ ગામમાં આવ્યા એનો શું મતલબ છે? ત્યારે એક દાસી આગળ આવી અને એટલું બોલી કે હે બાબા, તમે અમારી ચિંતા કરશો નહીં. અમે કંઈ તમારી પાસે યુદ્ધ લડવા માટે કે અમારી રાણીને તમે મોતને ઘાટ ઉતારી દીધી ને એનો બદલો લેવા માટે અહીંયા નથી આવ્યા. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આખા ગામે રાહતનો શ્વાસ લીધો. પણ ગાંગી બોલી કે તમે અહીંયા યુદ્ધ કરવા નથી આવ્યા અને બદલો લેવા નથી આવ્યા, તો પછી કામરૂ દેશમાં જવાની જગ્યાએ તમે અહીંયા શું કામ આવ્યા છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બીજી દાસી આગળ આવીને એટલું બોલી કે ગાંગી, અમારાથી જે ખોટું કામ થઈ ગયું છે ને એ સુધારવા માગીએ છીએ, માટે અમને એક અવસર આપો તો અમે અમારું કામ પૂરું કરી અને પછી અમે અમારા કામરૂ દેશમાં ચાલ્યા જઈશું અને ફરી બીજી વાર ક્યારેય અમે પાછા અહીંયા નહીં આવીએ. ત્યારે ગાંગી બોલી કે બોલો, તમારે શું કામ કરવાનું છે? ત્યારે આટલી વાત સાંભળીને ડાકણો કહેવા લાગી કે અત્યારે તો નહીં, પરંતુ આજે રાત્રે તમે બધા નિંદ્રાને આધીન બની જશો ને અને બીજા દિવસની સવાર થશે ને ત્યારે તમને જોવા મળશે કે અમે શું કરવાના છીએ અને અત્યારેથી અમે તમને કહેવા નથી માગતા. ત્યારે આટલી વાત સાંભળીને બાબા બોલ્યા કે તમારું નવું કોઈ ષડયંત્ર તો નથી ને? ત્યારે એ ડાકણો એટલું કહે છે કે બાબા, હવે કઈ વાતનું ષડયંત્ર? અરે જે ષડયંત્ર રચનાર હતી ને એ તો મોતને ઘાટ ઉતરી ગઈ છે અને અમને તમે એકવાર મોતના મુખમાંથી બચાવીને પાછા લાવ્યા છો, તો હવે અમે તમને અમારા ભગવાન સમાન માનીએ છીએ, માટે અમારાથી તમારે ડરવાની કોઈ જરૂર નથી. આજની રાત અમને આ ગામમાં એક મહેમાનની જેમ રહેવા દો અને બીજા દિવસની વહેલી સવારે અમે અહીંયાથી ચાલી નીકળીશું. ત્યારે માધવરાય કહે છે કે ગાંગીના બાબા કહે તો અમે રહેવા દઈએ, બાકી એ ના કહે ને તો અમે નહીં રહેવા દઈએ. બોલો બાબા, તમારો શું વિચાર છે? ત્યારે ગાંગીના બાબા એટલું બોલ્યા કે આમને ગામમાં રહેવું હોય તો રહેવા દો, આપણને કાંઈ વાંધો નથી. અને મને એટલી તો ખબર છે કે આ દાસીઓ રહીને એ સુધરી ગઈ છે અને તેઓ આપણા ઉપર કોઈ પણ પ્રકારનો પ્રહાર કરવાની નથી, અને જો ભૂલથી પણ પ્રહાર કરશે તો એમને ખબર જ છે જેમ એમની રાણીની જે હાલત થઈ છે ને એવી જ હાલત આમની પણ થશે. માટે અત્યારે આપણે ચાલો આપણા ઘરે અને માધવરાયના ઘરે જઈ અને આરામથી જમી અને સૂઈ જઈએ અને આવતીકાલે જોઈશું કે આ દાસીઓ આપણને શું ચમત્કાર દેખાડવાની છે.
અને આમ પછી તો આખા ગામના માણસો એક જગ્યાએ બેસે છે અને બેસી અને ત્યાં જ વાળું પાણી કરે છે અને ત્યાં જ તેઓ જમીન ઉપર આખું એ ગામ નિંદ્રાને આધીન બની ગયું છે. અને આમ કરતાં કરતાં ધીરે ધીરે આખી એ રાત વીતી અને આખી રાત દરમિયાન આ કામરૂ દેશની બધી ડાકણો આખી રાત જાગી રહે છે અને જાગી અને તેઓ આ ગામ માટે એક એવો ચમત્કાર કરે છે. અને પછી આમ કરતાં કરતાં સવાર પડી અને સવાર પડતાની સાથે માધવરાય જાગી જાય છે અને જાગીને જુએ છે તો એમના આનંદનો કોઈ પાર નથી રહ્યો. અને તેઓ બાબાને અને ગાંગીને પણ જગાડે છે અને જગાડીને કહે છે કે હે ગાંગી, જો તો ખરા આ શું છે અને આ આપણી આંખોની સામે જે દેખાઈ રહ્યું છે એ સપનું તો નથી ને? ત્યારે ગાંગી પણ જાગીને જુએ છે તો ગાંગી પણ આશ્ચર્યમાં પડી ગઈ. અને પછી તો ગામનો એક એક માણસ આ અવાજ સાંભળીને જાગવા લાગ્યો અને જે જે માણસ જાગ્યો ને એ આ બાજુ જુએ છે તો બધા જ ભારે આશ્ચર્યમાં પડી ગયા છે. ત્યારે ગાંગી અને એના બાબા કહેવા લાગ્યા કે ચાલો હવે ત્યાં જઈને જોઈએ. અને આમ ત્યાં જઈને જુએ છે તો આ કામરૂ દેશની બધી જ ડાકણો આખી રાત જાગી અને મહા મહેનત કરી અને આ ગામના એક એક માણસનું ઘર જેમણે સળગાવી નાખ્યું હતું એના કરતાં પણ સુંદર મજાના અને સરસ મજાના ઘર બાંધ્યા છે. અને એક રાતમાં આખા એ ગામના ઘર બાંધી અને આ બધી જ ડાકણોએ સરસ મજાનું એક ગામ ઊભું કર્યું છે અને એવું રૂડું અને રળિયામણું ગામ બનાવ્યું છે કે આને જોતાની સાથે જ ગામના સૌ માણસો ખૂબ જ ખુશ થઈ ગયા અને ચાલતા ચાલતા આ બધી ડાકણોની પાસે પહોંચ્યા અને ત્યાં જઈ અને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે હે કામરૂ દેશની દાસીઓ, તમે ખરેખર ખૂબ જ મહાન છો અને તમારું દિલ પણ ખૂબ જ મોટું છે. અને અમને તો એમ હતું કે તમે કદાચ ગાંગી અને એના બાબાને નાની મોટી કાંઈક ભેટ આપશો, પરંતુ એ નહોતું વિચાર્યું કે આખી રાત મહા મહેનત કરી અને આવડું મોટું ગામ તમે વસાવશો અને આ ઘર તમે કોના માટે બનાવ્યા છે? ત્યારે એક એક સમડી એટલું બોલી કે અમે તમારો મહેલ તો નથી બચાવી શક્યા, પરંતુ અમે અમારી મહેનત પ્રમાણે આ ગામના જેમના જેમના પણ ઘર અમે બાળી નાખ્યા છે અને તોડી નાખ્યા છે અને તમારા છોકરાઓ અને તમારો પરિવાર જે ઘર વગરનો થઈ ગયો હતો ને એ બધા માટે આ સુંદર મજાના ઘર બનાવ્યા છે. ત્યારે ગાંગીના બાબા પણ આજે પહેલી વાર આ ડાકણો ઉપર ખુશ થયા છે અને કહેવા લાગ્યા કે ખરેખર કામરૂ દેશની સાચી રાણીઓ તો તમે છો અને આજે તમે તમારા હાથે આવું ધર્મનું કામ કર્યું છે અને આવા કામ તમે કરતા રહેશો ને તો તમારા ઉપર મારો રામ રાજી રહેશે. અને આમ પછી તો આટલી વાત કહી અને ડાકણો કહેવા લાગી કે હે માધવરાય, હવે અમને રજા આપો તો અમે હવે અમારા દેશમાં ચાલ્યા જઈએ. ત્યારે ગાંગી બોલી કે એમ અમે તમને નહીં જવા દઈએ અને તમે આખી એ રાત અમારા આખા ગામને ઊભું કરવા માટે મહા મહેનત કરી છે, તો તમારે હવે એક કામ કરવાનું છે. આજનો દિવસ તમારે અહીંયા અમારા ગામમાં રહેવાનું છે અને અમે તમને બધાને ભાવતા ભોજન જમાડીશું અને આજની રાત અહીંયા અમારા ગામમાં રાતવાસો કરો અને બીજા દિવસની સવારે તમારે જવું હોય તો તમે ચાલ્યા જજો, નહીંતર જો આમ જ અમારા ગામનું કાંઈ પણ ખાધા પીધા વગર જો તમે ચાલ્યા જશો ને તો તમારું ઋણ અમારા ઉપર રહી જશે અને એ પછી કયા જન્મમાં ચૂકવીશું એનો અવસર અમને બીજી વાર મળશે નહીં. માટે હવે તમે કાંઈ પણ કહેતા નહીં અને આજે તમારે બધાએ આ ગામમાં રોકાવાનું છે. ત્યારે આ બધી જ ડાકણો આ માધવરાયના ગામમાં રોકાય છે અને બધા જ સુખ દુઃખની વાતો કરે છે અને આખું એ ગામ આજે ખૂબ જ ખુશ છે. ત્યારે બાબા આવીને એટલું કહે છે કે હે દાસીઓ, તમે મનમાં વિચાર કરો કે તમે આજે આ ગામની સાથે હળીમળીને રહેવા લાગ્યા તો આ ગામ કેટલું ખુશ છે, તમે પણ કેટલા ખુશ છો. અને પેલી એક દુષ્ટ રાણી હતી કે જેણે હંમેશા તમને પાપનો માર્ગ અને ખરાબ વર્તન કરતા શીખવાડ્યું છે, પરંતુ તમે આજે અમારી સાથે રહી અને અમારા ગામમાં આવ્યા ત્યારે તમને ધર્મના કામ કરવાનો અવસર મળ્યો છે, તો તમે આવાને આવા કામ કરતા રહેજો એવું આ બાબાનું કહેવું છે. અને તમારા કરતાં પણ હું ઓછી વિદ્યાઓ જાણું છું, એમ છતાં પણ હું તમારાથી ચડિયાતો છું. એનું કારણ એ જ છે કે મારી પાસે કરેલા કર્મનું ફળ છે અને તમારી પાસે પાપ સિવાય બીજું કાંઈ નથી. ત્યારે ડાકણો કહે છે કે બાબા, તમારી વાત અમને સમજાઈ ગઈ છે અને અમે તમને વચન આપીએ છીએ કે હવે અમે જ્યાં સુધી જીવીશું ને ત્યાં સુધી ધર્મના અને સારા કામ કરીશું અને માનવ કલ્યાણના કામ કરીશું. અને હવે અમે આજની રાત તો અહીંયા રોકાઈશું, પરંતુ બીજા દિવસની વહેલી સવારે અમને રોકતા નહીં, કારણ કે હવે અમે અમારા દેશમાં પહોંચી અને ત્યાં પણ આ સમગ્ર ઘટનાની જાણ અમારી બીજી રાણીઓને કરીશું. અને આમ આવી રીતે આખો દિવસ પૂરો થયો.
અને બીજા દિવસની વહેલી સવારે આખું એ ગામ ભેગું મળી અને આ કામરૂ દેશથી આવેલી આ બધી જ સમડીઓની પાસે આવી અને એમને હેતેથી જમાડી અને પછી વિદાય આપે છે. અને પછી ગાંગીના ગામમાંથી એક એક ડાકણ જે કે સમડી સ્વરૂપે છે એ એક એક કરી અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને આમ પછી તો બધી જ ડાકણો આ ગામમાંથી ચાલી નીકળી અને ગાંગી માટે અને આ ગામ માટે આ ડાકણોએ સરસ મજાનું ગામ બાંધી આપ્યું છે અને સરસ મજાના ઝૂંપડા અને ઘર બનાવ્યા છે અને એમાં હવે આ ગામના માણસો આરામથી રહેવા લાગ્યા છે. તો મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.